હજ યાત્રિકોને વિદાય આપવા માટે આવતા સગા સંબંધીઓની સંખ્યા મર્યાદિત રાખવા અપીલ. દરેક એરપોર્ટ હાઈ એલર્ટ પર હોય સુરક્ષાને ધ્યાને રાખી હાજી દીઠ ચારથી પાંચ લોકો વિદાય આપવા માટે આવે તેવી અપીલ કરવામાં આવી. ગુજરાત રાજ્ય હજ સમિતિના ચેરમેન ઇકબાલ સૈયદ તરફથી માહિતી આપવામાં આવી છે કે બે હજાર પચીસમાં અમદાવાદ એરપોર્ટથી જતા હજ યાત્રિકોને વિદાય આપવા આવતા દરેક હજ યાત્રિકોના સંબંધીઓને નમ્ર વિનંતી છે કે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ દેશના દરેક એરપોર્ટ હાઈ એલર્ટ પર રાખવામાં આવેલ છે, જેથી તમામ હજ યાત્રિકો તથા તેમના સગા સંબંધીઓને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે સુરક્ષાને ધ્યાને લઈને એરપોર્ટ પર પોતાની સાથે વિદાય આપવા આવતા સગા સંબંધીઓ હાજી દીઠ ફક્ત ચારથી પાંચ લોકોની સંખ્યામાં મર્યાદિત રાખવામાં આવે. શક્ય હોય તેટલું ઓછા લોકોએ એરપોર્ટ સુધી હજ યાત્રિકોને વિદાય આપવા માટે આવવું. નાના બાળકોને એરપોર્ટ સુધી ન લાવવા વિનંતી કરવામાં આવી છે. તમામ યાત્રિકો તથા તેમના પરિવારજનોને સહયોગ આપવા અપીલ કરવામાં આવી છે.